હેલો મિત્રો, કેમ છો? આપણે કણજરાની વાડીમાં આવી ગયા છીએ. દરેક ગુજરાતીને ભાવતું ઉત્તરાયણ સ્પેશિયલ undhiyu આજે આપણે બનાવશું. વાડીએ પહોંચી ગયા છે. વાડીએ મેથી, લસણ, પાલક, રીંગણા, મૂળાનું વાવેતર કરેલું છે. સૌ પ્રથમ આપણે વાડીએથી તાજી તાજી મેથી તોડી લેશું, પછી લીલા ધાણા તોડી લેશું અને વાડીમાં જ રહેલી વાલોરના વેલા પરથી થોડી વાલોર લેશું. મિત્રો, અમારો આ વિડીયો જો તમને લાઈક પડે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધા જ તાજા શાકભાજીને ચોખ્ખા પાણી વડે આપણે ધોઈ નાખશું, જેથી કરીને તેમાં રહેલી માટી દૂર થઈ જાય. તો હવે સૌપ્રથમ વાલોર લેશું. વાલોરને છોલીને ચેક કરશું કે અંદર સડો કે એવું કાંઈ નથી. પછી એ વાલોરના આપણે ટુકડા કરી લેશું. તમારી કોમેન્ટ અને લાઈક એ અમારું મનોબળ વધારનાર છે. વટાણા છોલી લેશું. એવી જ રીતે તુવેર પણ છોલી લેશું. ચૂલો સળગાવી લેશું. તેની પર વાસણ મૂકશું અને તે વાસણમાં જરૂર પૂરતું પાણી નાખશું. પાણી ગરમ થાય એટલે તે પાણીમાં છોલેલી વાલોળ, વાલોળના દાણા, વટાણા અને તુવેરના દાણા નાખશું અને સરખી રીતે બાફી લેશું. લીલા લસણને સાફ કરીને એને ઝીણું સમારી લેશું. અફવા મૂકેલા દાણા બફાઈ રહ્યા છે. કોથમીરને ઝીણી સમારી લેશું.
રીંગણના ચાર ભાગ કરી લેશું. રીંગણ મોટું છે માટે એના વચ્ચેથી બે ભાગ કરી લેશું. સક્કરિયું છોલીને સક્કરિયાના પણ ટુકડા કરી લેશું. બટાકું છોલીને તેના પ્રમાણસરના ટુકડા કરી લેશું. આપણું શાકભાજી બફાઈ ગયું છે, હવે તેને આપણે કાઢી લેશું. હવે વાસણમાં તેલ ગરમ થવા મૂકશું અને આપણે બધા જ શાકભાજી એક પછી એક તળી લેશું. ઊંધિયાના મુઠિયા બનાવવા માટે હું મેથી કાપી રહ્યો છું. એક વાસણમાં મેં ઘઉંનો જાડો લોટ અને થોડો ચણાનો લોટ લઈ લીધો છે. તેમાં હું મેથી નાખીશ, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, થોડીક હિંગ, મરચું પાવડર નાખશું. મીઠું સ્વાદ અનુસાર નાખશું. ગળપણ માટે આપણે અંદર થોડી ખાંડ એડ કરશું અને હું થોડું તેલ એડ કરી રહ્યો છું. ખટાશ માટે લીંબુ નીચોવશું. થોડુંક લીલું લસણ એડ કરશું, થોડું પાણી નાખશું. તેનો કડક લોટ બાંધી ઉપર થોડું તેલ નાખી ફરીથી એને મસળી લેશું. હાથમાં તેલ લગાવીને મુઠિયા માટે આપણે ગોળીઓ બનાવશું. હવે ગરમ તેલમાં રીંગણા સૌપ્રથમ આપણે તળી લેશું.
આપણા રીંગણા થોડા તળાઈને લાલ થઈ ગયા છે, તો તેને હવે આપણે કાઢી લેશું. શક્કરિયા અને બટાકા પણ તળાઈ ગયા છે. હવે વઘાર કરવા માટે આપણે તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ, જીરું, હિંગ, તમાલપત્ર, બે લાલ મરચાં અને લવિંગ અને તજ નાખશું. ત્યારબાદ આદુ અને મરચાંની પેસ્ટ નાખશું. એને થોડું સાંતળી લેશું, પછી લીલું લસણ નાખશું. લીલું લસણ થોડું વધુ પ્રમાણમાં લેવું, જેનાથી undhiyu ખૂબ જ ટેસ્ટી બને છે અને ઊંધિયાનું સ્ટ્રક્ચર ગ્રીન આવે છે. હળદર પાવડર, મરચું પાવડર, ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર ઊંધિયામાં આપણે એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું. થોડું પાણી એડ કરશું. ઘરે બનાવેલા ઊંધિયાનો મસાલો એડ કરશું, જેનાથી ઊંધિયાના સ્વાદ અને સુગંધ બંને સારા આવે છે. થોડાક પ્રમાણમાં મેથી ઉમેરશું. બાફેલા પાપડી, વાલોળ, તુવેર અને વટાણાને તૈયાર થયેલી ગ્રેવીમાં ઉમેરી દેશું. તળેલા બટેટા, શક્કરિયા અને સુરણ રીંગણાને સબ્જીમાં ઉમેરી લેશું. મિત્રો, તમને અમારી આ વાનગી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઊંધિયા માટે બનાવેલા મુઠિયા તેમાં એડ કરશું. સબ્જીને મિક્સ કરી જરૂર જણાય તેટલું પાણી નાખશું. હવે ઊંધિયામાં બે કેળાનો આપણે ઉપયોગ કરશું. છોલીને એના નાના નાના ટુકડા કરી લેવા કે જેથી ઊંધિયામાં સારી રીતે ભળી જાય. મિત્રો, આ રેસીપી તમે ઘરે બનાવજો, પછી એનો ટેસ્ટ કેવો આવે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવશો. undhiyu હવે બનીને તૈયાર થઈ ગયું છે. undhiyu તૈયાર થઈ ગયું છે તો તેમાં આપણે થોડા લીલા ધાણા અને થોડુંક લીલું લસણ એડ કરશું. પૂરી સાથે ઊંધિયાને સર્વ કરશું.
વાડીએ હું અને મારી દીકરી બંને ઊંધિયા અને પૂરીની મજા માણી રહ્યા છીએ. તમને અમારો આ વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. તો નવી જ રેસીપી સાથે થોડા સમય પછી આપણે ફરીથી મળશું.